જય માતાજી મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું બધાનું હું સતીશ રાવલ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે વાત કરીશું એવા ઉત્તર ગુજરાતના સ્ટેજના બેતાજ બાદશાહ એવા મણિરાજ બારોટની. તો મિત્રો, મણિરાજ બારોટનો જન્મ પાટણ જિલ્લાના બાલવા ગામમાં થયો હતો. અને મિત્રો, મણિરાજ બારોટ બે હજાર નવમાં એમનું અવસાન થયું હતું. અને મિત્રો, આ પાટણમાં એમનો મણિરાજ માર્ગ આપેલો છે. પાટણ શિહોરી એ નગરપાલિકાએ એમનો માર્ગ બનાવેલો છે પાટણ. તો એ મણિરાજ બારોટનો માર્ગ બનાવેલો છે. એ માર્ગ હું તમને આજે બતાવીશ. અને આપણે જવાનું છે આજે પાટણ. તો હું પાટણ તો આવી ગયો છું, પણ તમને હું મણિરાજ માર્ગ બતાવીશ અને ક્યાં આવેલો છે એ પણ બતાવીશ. તો મિત્રો, આ જે માર્ગ બનાવ્યો એ બે હજારને વીસમાં બનાવેલો હતો અને એ સમયે વરઘોડો હતો મોટો. એમાં જિજ્ઞેશભાઈ કવિરાજ, રાજલબેન બારોટ, રાકેશભાઈ બારોટ, કિંજલ દવે આવા બધા કલાકારો આવેલા હતા અને મોટો વરઘોડો સ્ટેજ પ્રોગ્રામ રાખેલો હતો. તો મિત્રો, આજે આપણે ફાઇનલી એ મણિરાજ માર્ગ જોવા જવાનું છે. તો હું તમને ત્યાં લઈ જાઉં અને ક્યાં થઈને જવાનું એ તમે વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, આપણે આજે ફાઇનલી maniraj barot માર્ગ જોવા જવાનું છે અને હાલ સિદ્ધપુર ચોકડી આપણે આવી ગયા છીએ પાટણની. મારી સાથે છે પોપટભાઈ. તો ગાડીમાં બેઠા છીએ અને બાઇક નહોતું એટલે ઘડીક વાર સિદ્ધપુર ચોકડી બેસવું પડ્યું છે અને હવે આપણું બાઇક આવી ગયું છે એટલે ક્યાં થઈને જવાનું એ તમને બતાવશું. અને હાલ આપણે સિદ્ધપુર ચોકડીએ છીએ, તમે જોઈ શકો છો આ સિદ્ધપુર ચોકડી અને પાછળ નવો બ્રિજ બનાવ્યો છે. અને મિત્રો, મણિરાજ બારોટનું ગીત આવ્યું હતું પાટણ ઉપરથી, પાટણ જાશું તો પોસરું થશે, દોઢું ડીસા શહેર, એ ગીત આવેલું હતું. અને આ સિદ્ધપુર ચોકડી પાટણ, અને આગળ જઈએ એટલે ટીબી ત્રણ રસ્તા આવે, ત્યાં મણિરાજ માર્ગ આપેલો છે, ત્યાં શિહોરી પાટણ હાઈવે છે ત્યાં. તો આપણે હવે જઈએ ત્યાં. તો બાઇક આવી ગયું છે, પરવીન અમારે બાઇક ચાલુ કરે છે. બાઇક બીજું લીધું હમણાં સ્પેશિયલ વીડિયો બનાવવા માટે. તો આપણે હવે maniraj barot માર્ગ આપણે જોવા જઈ રહ્યા છીએ અને એ પણ તમને બતાવશું. ત્યાં મણિરાજનો ફોટો લગાવેલો છે અને આ પાટણનો બ્રિજ બનાવેલો છે, સદારામ કોમ્પ્લેક્સ પાટણ. અને આ ગેસ માટે ઇન્ડિયન ઓઇલ ગેસ અહીંયા મળે છે.
મિત્રો, આપણે એ જગ્યા પર આવી ગયા છીએ જે આપણે એ જગ્યાની વાત કરી હતી. તો મિત્રો, આ છે પાટણના ટીબી ત્રણ રસ્તા કહેવાય એ, અને આ નવું કોમ્પ્લેક્સ બનાવેલું છે સામે. અને આ સીધો રસ્તો સિદ્ધપુર ચોકડી જાય છે અને આ રસ્તો શિહોરી જાય છે, જે પાટણ શિહોરી માર્ગ આપેલો છે. અને સામે તમે જોઈ શકો છો મણિરાજ બારોટ માર્ગ, તો આપણે એ પણ તમને બતાવીએ. ચાલો આપણે ત્યાં જઈએ. અને આ મેન સર્કલ પર નામ આપેલું છે એમનું. તો મિત્રો, તમે આ જોઈ શકો છો સ્વ મણિરાજ બારોટ માર્ગ. અને અહીંયા વરઘોડો કાઢવામાં આવ્યો હતો, લાઈવ લાઈવ ડીજે પણ હતું. અને આ શિહોરી પાટણ હાઈવે છે. તો મિત્રો, હજુ પણ મણિરાજની યાદ પણ ભૂલાતી નથી. તો મિત્રો, તમે પણ કોમેન્ટમાં મણિરાજ બારોટનું નામ લખવાનું ભૂલતા નહીં. તો આ જોઈ શકો તમે. અને આ બાજુ સદારામ બાપુનો માર્ગ આપેલો છે સામે, સદારામ બાપુ. તો મિત્રો, આ માર્ગ આપે ચાર વર્ષ થઈ ગયા છે, બે હજાર વીસમાં આપેલો છે. અને કોમેન્ટમાં ખાસ મણિરાજ બારોટનું નામ લખજો, તો હજુ પણ અમને ખબર પડે કે મણિરાજના આશિક કેટલા છે. અને આ ટીબી ત્રણ રસ્તા કહેવાય છે. અહીંયાથી પાટણ શિહોરીની ગાડીઓ અહીંયા ભરાય છે, શિહોરી, ડીસા.
અને આ નવું કોમ્પ્લેક્સ બનાવ્યું અને આ રસ્તો સીધો જાય છે વાળીનાથ ચોક અને આ બજારમાં સીધો આ રસ્તો સીધો બજારમાં જાય છે. અને આ સામે સદારામ બાપુ માર્ગ આ બનાવેલ છે ઠાકોર સમાજ. તો કોઈ પણ ભાઈ ઠાકોર હોય તો સદારામ બાપુનું નામ લખવાનું ભૂલતા નહીં કોમેન્ટમાં. તો મિત્રો, આ મણિરાજ બારોટ માર્ગ પાટણમાં આવેલો છે, પાટણ ટીબીજન રસ્તામાં. અને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક કરજો અને આ મિત્રો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અમે આવા બધા કલાકારોના ઘર બતાવતા રહીશું અને બધા કલાકારોની મુલાકાત તમને કરાવતા રહીશું. તો બધાને જય માતાજી, જય હનુમાન દાદા.